જે જો ગયું, જો પલાળી દીધું. જો પાણી આવ્યું, ભાગ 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 ભાગ, ભાગો ભાગો ભાગો. હું આવે? હે, પાણી આવે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોની અંદર. તો ફેમિલી, આજે છે ને અમારે ઓફિસે રજા હતી એટલે આજે છૂટો ફ્રી હોય ને અમે જો અત્યારે પહોંચી ગયા છીએ દરિયા કિનારે. અને જો મારી સાથે છે હર્ષિત, જો આ અમારે છે પોડી જ્યોતિ, આ જો તમારે હર્ષિતભાઈ દરિયામાં રમવાની મોજ આવી ગઈ હર્ષિતભાઈને. જો પાણી આવે, પાણી આવે, જો જો જો, જાઓ જાઓ જા ન્યા જા. તમારે હર્ષિતભાઈ ને જ્યોતિબેન દરિયામાં રમવા માંડ્યા. રજા કે એવું કઈક હોય કે એટલે અમે જો કે જ્યોતિને ને હર્ષિતને બેન ભરવાની રજા હોય એટલે એને ખબર હોય કે કાકા લાવશે, લઈ જશે દરિયામાં. એટલે જો આમ મોજમાં આવી ગયા છે હર્ષિતભાઈ ને જ્યોતિબેન. જ્યોતિ જાતા પગ ધોઈ હતા બેટા. હમણાં પાણી આવશે તો તોડવા મળશે આ બધું. જાઓ જાઓ, પગ ધોતા આવો. હર્ષિતભાઈ ને તો રમવાની મજા જ આવી ગઈ. તો ફેમિલી, આમાં શું હોય કે એને એક તો આપણે દરિયામાં લાવીએ એટલે એને મજા આવી જાય ને બીજી વાત કે ઘરે કવરાવતા હોય કે એને ઘરે કામ કરતા હોય એટલે ઘરે કવરાવતા હોય એને મમ્મીને કા ફોઈને કા દાદાને કે ગમે એને. તો હું હવે રજા હોય કે એટલે લઈને વી આવું, એટલે જો અહીંયા રમવા કરે અને મોજ આવી જાય. અને એને એમ થાય કે હાલો ભાઈ કાકા આપણને એક ફરવા લઈ જાય છે. જુઓ છે ને મોજ. હર્ષિતભાઈ મોજડી ધોઈ નાખી. જો છેકડા મારો, જે જો જો પલાળી દીધું. આમ હવે આ બધું વહી જા, અહીંયા અહીંયા આવે, આમ બહાર નીકળ. વાહ, આમ જો આમ લેંગી પલાળી દીધી હતી. જો પાણી એવું લે. જઈ ઉભો થા, આમ ઉભો થા. આમ જો આમ લેંગો પલાળી દીધું તારું. બીજે ગાડીમાં કોણ લીધા? ગાડી હું નહીં લીધા, પલાળી દીધો, પલાળી દીધું. હવે તો અહીંયા રહી કે અહીંયા રહી? હા તો તું અહીંયા રમજે હો, હું જોતી વૈયા જાઉં ઘરે. તો ફેમિલી, એને છે ને દરિયામાં રમવાની તો મોજ આવી ગઈ. નાવાનું એને નાવાનું મન થાય છે, પણ જો અત્યારે નાવા તો નહીં દેવો. તો પાણી આવ્યું, જો આવ્યું, જો જો જો. હવે એવા ધડા ધડ પાછા બહાર.
તો મિત્રો, દરિયામાં નાવાની ને રમવાની કોને નો મજા આવે, કોમેન્ટ કરજો. મજા જ આવ્યા કરે દરિયામાં. જો આ છોટું, જો છોટું, પાણી આવ્યું બેટા? એમ જાવ તો, જાવ તો, આમ આગળ આયલા જાવ. હાલો, પગ ધોઈ આવો તો. જાય હો, હમણાં પાણી વેળ આવશે તો હમણાં આવશે થોડા થોડા પાછા. હર્ષિત ને ભાઈ રમવાની મજા આવી ગઈ છે. જો આવ્યા પાછા, એ પાણી આવી ગયું હો. તો ભાઈ, સરસ મજાના દરિયા કિનારે ઊંચા કોટડામાં ચામુંડાના સાનિધ્યમાં અમારા હર્ષિતભાઈ ને જ્યોતિબેન રમે છે. હમણાં પાણી આવી છે એટલે મનશે તોડવા હો આ બધું હમણાં. બેહાઈ જવાનું છે હમણાં. આવી હવે દુડી, આમ જો, આમ પાણી આવ્યું લાટ બધું. હાલ આમ ભાગ ભાગ ભાગ. હવે હર્ષિતભાઈ ને જ્યોતિબેન ને તો મજા આવી ગઈ. અહીંયા અહીંયા આ બધું ભાઈ આવો આમ. આને નાવાની મજા આવી જશે મિત્રો. અરે વાહ ભી વાહ, એલા પણ મોજ આવી ગઈ હો. જો ઠેકડા મારો તો જો વાહે પાણી આવી ગયું, જો આવી ગયું. આમ કોને નાવાની મજા આવે ભાઈ, કોમેન્ટ કોમેન્ટ કરી દેજો. નાવાની કોને મજા આવે છે પાણીની અંદર, દરિયાની અંદર? બેસી જવાનું થોડું હોય, કપડા પલાળી દે. જો એમ જ્યોતિબેને કેમ ઊંચા લઈ લીધા કે એમ હોય તે તો હવે પલાળી દીધું. હું હવે જોવા હું આવે? હે, પાણી આવે? જો આવ્યું, હાલે જો કેમ પણ પાછું પાણી જાય કે એટલે આમે થોડુંક સક્કર જેવું આવે તો આ પડી જાય. કેમ? જો મિત્રો, કેટલા બધા પક્ષી છે આમ. ઓહો, દેખાય આમ, કદાચ તમને દેખાતા હોય તો બધા પક્ષી છે સફેદ કલરના. હા, જો હર્ષિતભાઈ ને આમ, હર્ષિત ને નાવું નાવું થાય છે. હર્ષિત જો કેટલો મોજમાં આવી ગયો. જો આવી ગયું પાણી.
અહીંયા અહીંયા આવ્યો હર્ષિત, અહીંયા આવ્યો. હાલતો અહીંયા પાંચતા ચડાવી દો. હાલો, પલાળી દીધા. અહીંયા આવ્યા અહીંયા. હર્ષિતભાઈ ને હવે પાંચતા ચડાવી દીધા છે. તો હર્ષિતભાઈ ને હવે રમે છે. દરિયો મિત્રો અત્યારે ખાલી થાય છે, જુઓ. એ જો ઓલો પાણી બેસી ગયો પાછો. અલે દુડી, હાલ હાલ, પાછો આમ પાણી આવે. હાલ ને ભાઈ, બેસી ગયો ને પાણીમાં તું. જોજો કેટલે કેટલે ગોઠણ ગોઠણ સુધી પાણી આવે, પાછો ક્યાં જવું? હાલો હાલો હાલો, આમ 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 બહાર નીકળો. હાલો, જો પાણી આવ્યું. ભાગ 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 ભાગ, ભાગો ભાગો ભાગો.